વાહ રે વાહ, ગામડામાં તો બહુ મજા આવી ગઈ હો. ઝાડવા નીચે બેઠા હી ને તો એમ લાગે એસી નીચે બેઠા, એવી ઠંડી ઠંડી હવા આવે. અર માડી રે, આ તો ટકો રંગી નાખ્યો મારો. ઈ ગોયરું, હાલો સફરજન પડ્યું હે તો ખાઈ જાય. હાય ગગલી. આ એમ ગગલી દીદી નહીં કહેવાનું, ગગલી જ કહેવાનું. તાર ખાવું હે આ સફરજન? સોરી, તમારે શું કેવું, ઓલું એપલ, એપલડું ખાવું હે? ના ના, હું જસ્ટ બ્રેકફાસ્ટ કરીને જ આવી. હા તો વાંધો નહીં, બાકી તારે જો ખાવું હોત ને તો તાર ઝાડવા નીચે બેહવું પડત, બસ થોડાક ઝાડવાના વખાણ કરવા પડત બેક કે ભાઈ ના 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 ના, ઝાડવું કેવું સરસ છે અને કેવી હવા સરસ આપે, તો તને ઝાડવું સફરજન આપત. હી, આ શું બોલો છો તમે? અરે કાંઈ નહીં, મસ્તી કરું છું. અહીં બેઠી હતી ને તો મેં એમ કીધું ને કે ગામડાની હવા તો જો મજા આવે છે, ઠંડુ ઠંડુ લાગે, એસી હોય એવું, તો એને ટપક દેરાનું સફરજન પડ્યું મારા માથા ઉપર. અચ્છા અચ્છા અચ્છા, હા. અને મને પછી ઓલો વિચાર આવ્યો, ઓલો ન્યૂટને શું શોધ કરી હતી ગુરુત્વાકર્ષણ બળની? તો ગુરુત્વાકર્ષણ બળની આ સફરજનના લીધે જ શોધ થઈ હતી ને. એને ઝાડવા ઉપરથી ટપકું ને તો ન્યૂટનને એવું લાગ્યું કે નીચે કંઈક એવી શક્તિ હશે કે નીચે જ પડ્યું એમ. ને આપણે બધાને શું થાય, એ નીચે પડે ને તો એને ખાઈ જવાનું મન થાય. વૈજ્ઞાનિકમાં ને આપણામાં એટલો ફેર. હા હા, એ વાત તો સાચી છે. ગગલીબેન, તમે સ્કૂલ સ્ટાર્ટ કરો, તમને બહુ સરસ ભણાવતા આવડે છે. અરે ના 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 ના, એવું કંઈ આપણે ના ફાવે. હા, આજના જમાનામાં છે ને બધાને ગમ્મત સાથે જ જ્ઞાન જોઈએ છે. કોઈ લોકોને છે ને આમ પ્રેશરથી ભણવું જ નથી, તો તમે આવી રીતે ગમ્મત સાથે જ્ઞાન આપશો ને તો વિદ્યાર્થી બધાને મજા આવી જશે. એટલે એવું હોય? હા, કોઈને પ્રેશરાઇઝ થઈને છે ને અત્યારે કોઈને છે ને એજ્યુકેશન મેળવવું જ નથી. એ તો આપણે નહોતું મેળવવું તો છોકરાને કેમ મેળવવું હોય? અત્યારે એ બધું મેં ને તને ગીત ગાતા આવડે છે? હા, થોડું થોડું ક્યારેક ગાઈ લઉં. ગાને એકાદ ઇંગ્લિશ ઓલું ઓલું જોની જોની વાળું ગાન. Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth. હા હા હા. અરે વાહ.
એલી, હું ચાલુ કર્યું? હા, સોપડા ભણવાનું ચાલુ કર્યું છે કે હું?
એ ના રે ના, આમ બે વાતો કરતા હતા ખાલી. કેમ, ઘરમાં કામ બાકી લાગે કા? મેડમ આવ્યા અહીંયા એટલે.
હા, તે એમને બધું મૂકીને વહી ગઈશ તો બાકી જ હોય ને. અહીંયા આવી ગઈશ, ઝાડવા નીચે બેઠી આરામથી, બોલ.
અરે ઝાડવા નીચે બેહો, મોજ પડી ગઈ મોજ. મને તો એન ટાઢું ટાઢું વાતાવરણ, મેં તો વરસાદ જેવું છે, કામ તો થયા રાખશે.
હા, એટલે જ પછી હું આવી.
હા, એ કે ગગલી બેઠી ને હું કામ કરું ઈ તો પોહા હે નહીં.
એ હું ડાયરો જામ્યો છે અહીંયા.
આ લે લે, તમે ડાયરામાં સામેલ થઈ ગયા.
અરે ના ના, મારે તો ઘરે કેટલું કામ છે. આ તો છે ને ઓલા કાનિયાને મૂકવા ગઈ હતી ને તો અહીંયા કાનિયો ધરાર ધરાર ડોકિયા કરતો હતો, પણ સ્કૂલે જવાનું થતું હતું મોડું, તોય થોડીક વાર તો ઊભો તો આમ જાતા જાતા આમ આગેથી, પણ પછી હું ઢેડીને લઈ ગઈ, મેં કીધું મૂકી આવું સ્કૂલે.
આ લે લે, તેને સાંભળવું તો સાંભળવા દેવાય ને.
હા, એ તો કઈ વાંધો નતો, પણ સ્કૂલે મોડું થતું હતું ને એટલે હું લઈ ગઈ પછી ધરાર.
ઠેક લ્યો.
હાલ હવે ઘર ભેગી થાઈશ તો કામ ધંધે વળગીશ.
લે, તે તમે ન કરો કઈ કામ? उनके पाँव में मेहंदी लगी है, आने जाने और काम करने के काबिल नहीं है. બરાબર છે ને?
આજ તો હું જ કરી નાખું બધું, જોઈ લે તું.
વાહ રે વાહ, કેવું છે, તે તો કામ કરી દીધું મારું આસાન. ના ના હો, હું જાઉં, હાલો, નકર છે ને એકલા એકલા કામ કરશે ને પછી થાકી જાય, હરાય થાહે ને તા. ઓકે ઓકે, હાલો કાનિયા મમ્મી, રાતે મળશું આપણે, બરાબર?
એ હા, હાલ. એ કાનિયા, કેમ છે? અરે તો મજા છે, તને કેમ છે? Hello. Good morning, madam.
Good morning, madam.
Morning, madam.
Okay, sit down.
અમે તો ત્યાં તો ઊભું જ થયું. હી.
બહુ તોફાની થઈ ગયા છે, ભણવામાં તો જરાય ધ્યાન નહીં. ચાલો, કાલનું હોમવર્ક થઈ ગયું છે. હોમવર્કનું નામ આવશે એટલે કશું જ નહીં બોલે. હમણાં કહો રમવા જવું છે તો બધા ઉલારા મારશે. કાલે મેં પાઠ ભણાવ્યો હતો ને, એમાંથી હું એક ક્વેશ્ચન પૂછું છું. ગુરુત્વાકર્ષણ બળની શોધ કોણે કરી અને કેવી રીતે? મેડમ, મેડમ, મને આવડે છે. અરે વાહ, આજે તો તું જવાબ આપીશ ક્લાસમાંથી, નકર તો મને કોઈ પાસે આશા જ નથી હોતી ને જવાબની. બીજા કોઈને આવડે છે? હાલ બોલ કાનિયા. ગુરુત્વાકર્ષણની શોધ છે ને હે ન્યૂટને કરી અને એ ઝાડવા નીચે બેઠો હતો ને હે, તો એના ઉપર સફરજન પડ્યું ને એવી રીતે કરી. અરે વાહ, તને તો મસ્ત જવાબ આવડે છે. આજે કેમ દી ક્યાંથી ઉઈ ગયો તારો? મમ્મી મને મૂકવા આવતા હતા ને ત્યારે છે ને ઓલા દદલી આંટી આવ્યા હતા હમણાં આપણા દામલે, ઈ વા ઝાડવા નીચે બેઠા હતા સફરજનના, તો એ નીચે પડ્યું ને તો એ છે ને રમત રમતમાં બધું એમ છે ને દાંત કાઢતા કાઢતા બધું કહેતા હતા, તો મને યાદ લઈ ગયું. અરે વાહ, મારે આવું જોઈએ તારા મમ્મીને અને ગગલી આંટીને મળવા તારા. હા, આવજો આવજો, બેઠો તમે, હું હમણાં બોલાવું હો મમ્મીને. આઈ માળી રે, આ ટીચર આવ્યા છે ઘરે, તે મને લાગે આને કંઈક તોફાન કર્યા હશે. એક તો કોઈ દી જવાબ દેતો નથી કાંઈ ક્લાસમાં. શું કર્યું હવે કાનિયાએ? અરે ના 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 ના, આજે તો એને છે ને મસ્ત જવાબ આપ્યો ક્લાસમાં. આ લે લે, ના હોય હવે. હા હા, ઓલા ગગલી આંટી કોણ છે એને બોલાવો ને. હું બોલાઈ આવું હો. હા, એને મેં પૂછ્યું ને તો બહુ મસ્ત જવાબ આપ્યો.
હા, બોલો ને, મારું કઈ કામ પડ્યું તમને?
અરે હા, તમારા લીધે છે ને આ કાન્યાને આજે પ્રશ્નનો જવાબ આવડી ગયો.
આ લે લે કાન્યા, મેં હું એવું કર્યું વળી કે તને પ્રશ્ન જવાબ આવડી ગયો?
ગુરુત્વાકર્ષણ બળનું ચેપ્ટર ચાલતું હતું ને, તો મેં એ પૂછ્યું હતું એને, તો તમને જોઈને એને આવડી ગયું. સવારે તમે બેઠા હતા ને ઝાડવે.
અચ્છા, એવું છે. આ લે લે, ઝાડવે બેઠી હતી હું ને એને આવડી ગયો જવાબ, તો તો હું રોજ ઝાડવે બેહીશ.
અરે એમ નહીં, તમે ગમત સાથે જ્ઞાન દીધું ને તો એને આવડી ગયું.
હા, હું તો બધાયને કહેતી ફરું કે તમે છે ને પ્રેશર ના આપો, તમે છે ને એને સમજાવતા સમજાવતા જ્ઞાન આપો, એટલે એ ભણશે જ છોકરાઓ. છોકરાઓને ભણવું જ હોય. હા, પછી અમુક તો એવું હોય કે ભાઈ શું કહેવાય, ધરારથી બેહારવાય પડે, એવું કાંઈ નથી કે અમુક તો હોય એવા, પણ અમુકને જો એને સમજાવવાથી સમજી જતા હોય ને તો એને છે ને જ્ઞાન ગમત સાથે જ અપાય.
તો તમે અમારે ત્યાં એકાદું એકાદું ચેપ્ટર લેવા આવશો?
અરે ના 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 ના, મારો કાંઈ પરમેનન્ટ રહેવાનો વિચાર નથી ગામડામાં. આ તો હું આવી છું થોડાક દી, એટલે મને રહેવાની મજા આવે, એવું કંઈ વાંધો નથી. પણ ગગલો છે ને મારો ઘરવાળો, એ સિટીમાં જોબ કરે છે.
હા, તો પણ જ્યારે આવો ત્યારે અમારા છોકરાઓને એક કલાક કંઈક કેમ શીખવો તો મજા આવે.
એ વિચારીશ, હાલો હું.
આજે જેમ સવારે તમે શીખવ્યું ને એમ હું બધા સ્ટુડન્ટને લઈને આવીશ.
હા, તો એ ઝાડવેથી પણ તૈન તૈન સફરજન કેમ પાડું?
હા, અરે એમ એમ નહીં, વાંધો નહીં, એ તો હું પાડી દઈશ.
આ તો ઠીક, આ તો પડ્યું તું ને મને વિચાર આવ્યો એટલે હું બોલી હતી.
સારું, તે લઈ આવજો, શીખવી દઈશ. સાલું, મને ખબર નહોતી હું આવું અસલનું ભણાવું છું. હી હી, તો તો હું ટીચર જ બનત.
અમારા બધાની ટીચર જ છો તું.
અરે, તમને શું ખબર, આ ગામના શિક્ષક છે ને મને મળવા આવ્યા હતા.
અરે અરે, એને શું કામ પડ્યું તારું? ઊંધેરા વેળે નથી ચડાવ્યા ને બધાયને?
અરે ના ના, મેં તો શીખવાડ્યું અને આજે શીખવાડવાની છે. તમારે જોવો તો સાઈડમાં ઉભા રહ્યો.
હાલ હું જોઉં, હું શીખવાડસ તું.
એ આવી ગયા ને બધાય?
હા.
Okay, start. આઈ માળી રે, જો આ સફરજન પડ્યું ને તો આપણા જેવાને તો શું વિચાર આવે કે એને ખાઈ જાવ, પણ તે વખતે એના વૈજ્ઞાનિક હતા ને ન્યૂટન, એને એવો વિચાર આવ્યો હતો કે આ નીચે કંઈક શક્તિ છે, એના લીધે છે ને સફરજન નીચેની તરફ આકર્ષણ પામે છે, તો એ કંઈક બળ છે એમ. તો એને પછી એની શોધ કરી, ગુરુત્વાકર્ષણ બળ. થઈ ગયું યાદ? કયું બળ?
ગુરુત્વાકર્ષણ.
વાહ, અને કોને કરી? ન્યૂટને. બરાબર રહી ગયું ને યાદ?
વાહ ગગલી બેન, તમે તો અસલનું સમજાવો.
તો બધા એને હરખું સમજાવું, પણ મારા હાહુને જ કદર નથી. બોલો, એને સમજાવું ને તો એમ કે કે તું મને સલાહ દેશો. હી હી.
એલી, એને સમજાવવા નાના છોકરા છે, હું કઈ નાની છોકરી છું? મને સમજાવતી હોય તી.
આ નાના છોકરા જોવે હો, એમ કે ગગલી આંટીને ખીજાવમાં.
હા, તઈ કહું તો શું ગામ હામું છારી થાય.
આ તો હું કહું તો શું, તમે ખાઈ એને બતાવો ને.
એ તો બધું ઠીક, આ કેમ પડ્યું સફરજન?
એ મેં ઓલી કેવ્સ છે ને કેવ્સ, એને કીધું તું ઉસી ઉસી હે ને, તો મેં કીધું ઝાડવેથી આમ જરીક લાકડી મારજે, જો પાછળ ઊભી હશે.
હા, એલા આવી આવી.
Thank you હો. અરે અરે, મોસ્ટ welcome, welcome welcome કર. તાર ઘરે આવી જાઓ બધાય, એન કેટલાય દી રહેવું. આવી જ છો તમે મારી કન્ટ્રી. એ ગદનું કહી તો દીધું, પણ એ કઈ થોડુંક પાસ ને 10 રૂપિયાની રિક્ષામાં જવા, એન પ્લેનમાં જાવ છો ના નહીં આવે તો તાર મોજ કર, કે કે welcome કે welcome કે. જો તમે આમ જ્ઞાન સાથે ગમત દ્યો ને તો છોકરાઓ ભણી લે, બરાબર? અને છોકરાઓ તમે સાંભળો, તમને વાલીઓ ક્યારેક ભણવાનું કહે ને તો એ તમારા માટે કહેતા હોય, બરાબર? તમને કહેવાથી એને કાંઈ ફાયદો થવાનો નથી. અને વાલીઓ તમે પણ શાંતિથી છોકરાઓને સમજાવો. જો શાંતિથી ના માને તો બરાબર છે, તમે એને ખીજાઓ.
હા, સાચી વાત છે હો ગગલી બેન.
સારું તો હાલો, બીજું કંઈ શીખવાડવું હોય ને એવો ટોપિક હોય તો કહેજો હો બેન.
હા, પાકું પાકું.
હાલો તઈ આપણે રજા લેવું કે એકાદ બે જોક્સ કરવા છે?
જોક્સ કરી, હાલો હાલો ટીચર.
એ ટીચરને ટીચરને ગગલી કયો ગગલી.
ઓકે ગગલી.
જો સાંભળો, એક છે ને તમારો જેવો છોકરો હતો, બરાબર? તો એ ઘરે મોડો ગયો, તો એની મમ્મી કહે કે ક્યાં હતો? તો એની મમ્મીને કહે, એ કે હું હે ને મારા દોસ્તારની ઘરે હતો, બરાબર? તો એની મમ્મીએ છે ને એના દોસ્તારને ફોન કર્યો. તો પેલા દોસ્તારને ફોન કર્યો ને તો એ કે હા, એ કે અહીંયા જ હતો એમ. પછી બીજા દોસ્તારને ફોન કર્યો તો કે હા, અહીંયા જ હતો. પછી ત્રીજા દોસ્તારને ફોન કર્યો ને તો એણે તો વળી છે ને ઊંધી જ બુદ્ધિ હલાવી. એને છે ને આના અવાજમાં કીધું, હા મમ્મી, હું અહીંયા જ છું અત્યારે. એ આ સાંભળીને છે ને મમ્મી હસવા માંડ્યા કે છોકરો એક જ છે ને દસ દસ જગ્યાએ નીકળ્યો એટલે બધાને કઈ નીકળ્યો હશે. મારા મમ્મીને ફોન આવે ને તો તાર કહી દેવું અહીંયા હતો, મારા મમ્મીને ફોન આવે ને તો તાર કહી દેવું અહીંયા હતો, પકડાઈ ગયો એમાં જ. તમે આવું ના કરતા હો, હાસુ બોલી જવાનું જી હોય ઈ. સારું હાલો, હવે જાઓ ઘરે જાઓ ને લેસન કરી લેજો બધાય. અને હું જરાક છે ને બધા યારે વાતો કરી લઉં અને પછી છેલ્લે મારા મિત્રો યાર વાતો કરી લઉં. તમારે બધાને કરવી છે મારા મિત્રો યાર વાતો?
હકન.
તો પછી લેસન કોણ કરશે?
એ અમે જ કરશું.
વાહ રે વાહ! હારું હાલો, લેસન કરી લ્યો, પછી એકવાર આપણે બધાય કરશું હો મારા મિત્રો હારે વાતો. અત્યારે હું કરી લઉં ને.
ઓતે.
એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, તમારા ફ્રેન્ડ્સ તથા ફેમિલીને શેર કરો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ હું અહીંયા લઉં છું. અજય નલૈયા, ગોપીબેન કિશોરભાઈ ઉદેસા. હા હો, એ વિડીયોમાં પહેલી કોમેન્ટ તમારી છે હો. નરેન્દ્ર જાડેજા, શાંતિ ગઢવી, મહેક ગજ્જર, પ્રીતિ પટેલ, શીતલબેન ચૌહાણ, દર્શનભાઈ, શૈલેષ મોરી, અસ્મિતાબેન મનસુખભાઈ સરવૈયા, મનીષાબેન, શિલ્પાબેન, તમારું વોઇસ બહુ જ એનર્જેટિક છે. વાહ રે વાહ, તમારી કોમેન્ટ પણ બધી મને એનર્જી આપી દે છે. રેણુકા મથાની, કમલાબેન સોલંકી, મુમતાઝબેન, રેણુકા મથાની, વિજય વસાવા, પંચાલ જુહીબેન, માદકિયા આલિયા. સોરી હો, તમારે કાંઈ સરનેમમાં મિસ્ટેક હોય તો હજી કહી દેજો. ઉષાબેન બારોટ, વાલા ભૂમિબેન, તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.